રાજ્ય સરકારે કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાન માટે રાહત પેકેજની જાહેરાત કરી છે. ઓક્ટોબર 2024માં થયેલા નુકસાન માટે સરકારે રાહત પેકેજની જાહેરાત કરી છે, જે અંતર્ગત કપાસના વાવેતરને થયેલા નુકસાનની સહાય ખેડૂતોને ચૂકવવામાં આવશે. રાજ્યના 6 જિલ્લાઓમાં કપાસના વાવેતરને થયેલા નુકસાન અંતર્ગત ખેડૂતોને સહાયની ચૂકવણી કરવામાં આવશે. પણ આ રાહત પેકેજને લઈને પૂર્વ ધારાસભ્યએ સીએમને પત્ર લખ્યો છે. આજે તેની જ વાત કરવી છે કે સીએમને પત્ર લખી શું માંગ કરી છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે ઓક્ટોબર 2024માં થયેલા ભારે વરસાદને કારણે સરકારે જાહેર કરેલા કૃષિ પેકેજ સામે નારાજગી વ્યક્ત કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર પાઠવ્યો છે. દુધાતનો મુખ્ય મુદ્દો એ છે કે સરકારે જાહેર કરેલા પેકેજમાં માત્ર કપાસના નુકસાનને વળતર આપવાનું નક્કી કરાયું છે, જ્યારે મગફળી સહિતના અન્ય પાકોના વ્યાપક નુકસાનને અવગણના કરવામાં આવી છે, જે અમરેલી જિલ્લા માટે અન્યાય સમાન છે. પ્રતાપ દુધાતે પોતાના પત્રમાં વધુમાં કહ્યું છે કે ઓક્ટોબર 2024માં કપાસની સાથોસાથ તલ, શીંગ, મગ, કઠોળ, એરંડા સહિતના પાકોને પણ મોટા પાયે નુકસાન થયું છે. તેમણે કપાસ સાથે તમામ પાકોનો સમાવેશ પેકેજમાં કરવાની માંગ કરી છે. દુધાતે એવો પણ આક્ષેપ કર્યો છે કે અમરેલી જિલ્લામાં ક્યાંય પણ યોગ્ય સર્વે થયો નથી. તેમણે સરકાર પાસે માંગ કરી છે કે અમરેલી જિલ્લાના કયા તાલુકાઓમાં સર્વે થયેલ છે અને કયા પાકોના નુકસાનની ગણતરી કરવામાં આવી છે તે પાકોના નામ જાહેર કરવામાં આવે. ખાસ કરીને તેમણે કૃષિ પેકેજમાં સિંગ એટલે કે મગફળીનો સમાવેશ કરીને વળતર જાહેર કરવાની તાકીદની માંગ કરી છે. શું કહી રહ્યા છે pratap dudhat, તેના પર નજર કરીએ.
નમસ્કાર. મુખ્યમંત્રી શ્રી ગુજરાત સરકાર મારફત અમરેલી જિલ્લાને કૃષિ પેકેજમાં 2024ની અતિવૃષ્ટિમાં જે બાકાત રાખવામાં આવ્યું હતું અને 2 દિવસ પહેલાં આપે જે પેકેજ જાહેરાત કપાસના વાવેતરને વળતર આપવાની વાત કરી છે, તો હું આ પ્રેસ મારફત આપને એક વિનંતી કરવા માંગુ છું ને કહેવા માંગુ છું. 2024ની અંદર આ વિસ્તારની અંદર ફક્ત કપાસનું વાવેતર નહીં પણ અન્ય પણ પાકોના વાવેતર હતા. તલ, સિંગ, કઠોળ અને બધા જ એરડાથી લઈને વાવેતરોને નુકસાન થયું હતું. તો ફક્ત કપાસનું નુકસાન થયું એવું આપ ગતકડું કરી અને જે મલમ લગાડવાનું કામ કર્યું છે, સિંગના પાથરા ખેતરોમાં તણાણા હોય એના વીડિયા, એના ફૂટેજ અમારા આંદોલનો મારફત જે અમે આવેદનો આપ્યા એની અંદર પણ અમે એનો ઉલ્લેખ કર્યો હતો. તો આવનાર દિવસોમાં સિંગ અને અન્ય પાકોના વાવેતરને પણ તમારે વળતર આપવું જોઈએ. અને તમે જે વાત કરી 2024ના પેકેજની કપાસની, તો કોઈ પણ જગ્યાએ સર્વે થયું નથી. સર્વે થયું નથી તો કયા આધારે કઈ રીતના આ પેકેજની મારફત ખેડૂતોને વળતર આપવા માંગો છો? એ ગુજરાતના અમરેલી જિલ્લાના ખેડૂતોને આપ ખુલાસો આપો એવી વિનંતી કરું છું અને આ પેકેજમાં સુધારો કરી અન્ય પાકના વાવેતરોને આપ સમાવેશ કરો એવી માગણી કરું છું. આભાર.
તમને આ સમગ્ર ઘટનામાં શું લાગે છે કે સરકાર આ માંગણી ઉપર ધ્યાન આપશે કે કૃષિ પેકેજમાં સુધારો કરશે? તમને શું લાગી રહ્યું છે? કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે જોતા રહો BS9 TV news. નમસ્કાર.